દ્વારકાના પટાંગણમાં આયોજિત આહિરાણી મહારાસ ઉજવણીની સમાપ્તિ થઈ ગઈ છે. ત્યારે વહેલી સવારે નંદધામ પરિષદ ખાતે ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમાને અધ્યક્ષસ્થાને મૂકવામાં આવી હતી. ત્યારબાદ બપોરે ત્રણ કલાકે આહિરાણી મહારાસ જે જગ્યાએ યોજવાનો હતો તે સ્થળેથી દ્વારકા જગત મંદિર સુધી વિશાળ રેલી સ્વરૂપે આહિર સમાજ દ્વારા દ્વારકા મંદિરના શિખરે ધજા અર્પણ કરવામાં આવી હતી. મિત્રો, આ વિશાળ રેલીમાં દોઢ લાખ જેટલી સંખ્યામાં લોકો જોડાયા હતા. નંદધામ પરિષદ ખાતે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ ફરી મુકાઈ હતી. આ ભવ્ય અને દિવ્ય આહિરાણી મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં કોઈપણ વ્યક્તિને કોઈ હોદ્દો આપવામાં આવ્યો ન હતો. મિત્રો, આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને ભગવાન શ્રી કૃષ્ણને રાખવામાં આવ્યા હતા. ત્યારે આજે આહિરાણી મહારાસ જે જગ્યાએ યોજવાનો હતો તે સ્થળ એટલે કે નંદધામ પરિષદ ખાતે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ મૂકવામાં આવી હતી. આ સમયે બહોળી સંખ્યામાં આહિર બહેનો અને આગેવાનો જોડાયા હતા. વિશાળ રેલી યોજાઈ. મિત્રો, નંદગામ પરિષદ ખાતે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિને બિરાજમાન કર્યા બાદ બપોરે ત્રણ વાગ્યે ધજાનું પૂજન કરાયું હતું. ધજાની પૂજન વિધિ બાદ વિશાળ રેલી સ્વરૂપે આહિર સમાજના લોકો દ્વારકા જગત મંદિર સુધી ધજા લઈ પહોંચ્યા હતા. ત્યારે સમગ્ર દ્વારકા નગરી કૃષ્ણમય ભક્તિના રંગે રંગાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. લાલ રંગની નવલખી ઓઢણી ઓઢી આહિરાણીઓ રાસ રમી હતી. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ પોતાની પટરાણીઓ, ગોપીઓ અને સખીઓ સંગે રાસ રમ્યા હતા. તે રાસને પાંચ હજાર વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે. ત્યારે ફરીથી ભગવાનને યાદ અપાવવા માટે તેમને સમર્પિત થઈ આહિરાણીઓ દ્વારકા ખાતે રાસ રમી હતી. મિત્રો, આહિર સમાજની પરંપરા મુજબ શ્રી કૃષ્ણની યાદમાં બહેનો કાળા વસ્ત્રો ધારણ કરે છે, પરંતુ ભગવાનના સ્વાગત માટે આહિર બહેનો લાલ રંગની નવલખી ઓઢણી ઓઢી રાસ રમી હતી. ભગવાન શ્રી કૃષ્ણને વચન આપેલું છે કે યદુકુળના દગે અને તેગે હું ઊભો રહીશ, જેને આહિર બહેનોને વિશ્વાસ છે કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા ખાતે રાસ રમવા જરૂર આવ્યા હશે. ઘર ઘર સુધી ગીતાનો સંદેશ મોકલાશે. મિત્રો, આ આહિરાણી મહારાસ થકી સમાજના વાડા તોડી સમાજમાં એકતા સાધવાનું કાર્ય થશે અને જૂના બંધનોમાંથી મુક્ત થશે. સમસ્ત યદુવંશી કુળની બહેનો આત્મશુદ્ધિ માટે રાસ રમશે અને તે માટે સાડત્રીસ હજાર આહિરાણીઓને મહારાસ દરમિયાન ગોરખપુરના ગીતાજી ભેટ આપવામાં આવશે, જેથી સમાજના દરેક ઘર સુધી ગીતાનો સંદેશ આસાનીથી પહોંચી શકે.